ગોત્રી નીલાંબર સર્કલથી લઈ વોર્ડ દસ કચેરી સુધીના દબાણો હટાવાયા. પોલીસ બંદોબસ્ત સાથે રાખી દબાણ શાખાએ દબાણો દૂર કર્યા. વધુ પડતા ટ્રાફિકને કારણે દબાણો હટાવાયા હોય તેવી માહિતી પ્રાપ્ત. Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં વર્ષોથી ફૂટપાથ અને રસ્તા પર નાના મોટા દબાણો ઊભા થયા હતા, જેના કારણે સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકો ભારે તકલીફનો સામનો કરવો પડતો હતો. દુકાનદારો દ્વારા રસ્તા પર માલસામાન મૂકી દેવામાં આવતા ફૂટપાથ પર ચાલતા લોકો માટે જગ્યા જ ન રહેતી. નગર પ્રશાસન દ્વારા ખાસ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગેરકાયદેસર શેડ, ટેમ્પરરી બાંધકામ તથા ફૂટપાથ પર પડેલા સામાન હટાવી દીધા. આ કાર્યવાહી દરમિયાન પોલીસ દળ પણ તૈનાત કરવામાં આવ્યું હતું, જેથી કોઈ અણધાર્યો બનાવ ન બને.
કેટલી કામગીરી કરવામાં આવી?
આપણે વાસના રોડ પર નીલાંબર સર્કલ એટલે લાલ ગુરુ સર્કલથી ડાબી બાજુ તાંદલજા તરફ જવાના માર્ગે રોડ લાઇનમાં ઓટલા અને પાર્કિંગની જગ્યામાં જે એન્ક્રોચમેન્ટ થયું હતું તે દૂર કરવાની કામગીરી હાલ અત્યારે ટ્રાફિક પોલીસ, ટાઉન પ્લાનિંગ વિભાગ અને દબાણ શાખાના ટીમ સાથે કામગીરી ચાલી રહી છે.
આપનો પરિચય?
Dhruv Chauhan, building inspector, town planning department.